આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છે, દસ વાગ્યા કે વેકેશન છે એટલે ક્યારેક વહેલું થાય, ક્યારેક મોડું થાય. અને મમ્મી ગયા છે મંદિરે ને ચેષ્ટા ગઈ છે એની ફ્રેન્ડ સાથે રમવા. અને આજ તો મીત તો કાંઈ છે નહીં, એ પ્રવાસમાં ગયો છે, કાલ સાંજે આવવાનો છે. અને હવે મારે કટિંગ કરવું છે વાઘાનું. હજી તો કાપડને એવું મેં કંઈ કાઢ્યું નથી અને કટિંગ કરવા બેસવાનું છે વાઘાનું. તો જોઈએ હવે એકાદા કાંક ઓર્ડર તો ઘણાય છે, પણ કયો પેલો ઓર્ડર છે, જેનો પેલો ઓર્ડર હોય એના વાઘા તૈયાર કરી નાખીએ.
અમારી બેન નથી એટલે મેં કીધું એ બે ચાર દી આવશે ને.
બાર વાગી ગયા છે, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. રસોઈમાં આજે બનાવ્યું છે ગુવારનું શાક છે, રોટલી બના બનવા માંડી છે. કા મમ્મી?
હા, હાલો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો હવે આપણે રોટલી ને ગુવારનું શાક આજે બનાવ્યું છે બપોરની રસોઈમાં. વાગી ગયા છે પોણા પાંચ અને હું અહીંયા આજે વાઘાનો ઓર્ડર હતો ને, આ એક મંદિરના વાઘાના ઓર્ડર છે, તો આજ અમે એટલું કમ્પ્લીટ કર્યું છે, કટિંગ થઈ ગયું છે, થોડાક વાઘા બની ગયા છે. અને આ વાઘા ખેસ ને એવું બધું છે, નાના નાના ભગવાન ને એવું બધું હોય ને એનું. અને અહીંયા ચેષ્ટા બેને વિમાન બનાવ્યું છે.
આવું છે કેવું ઉડે ઈ જોવી.
હા લે, વેકેશનના ટાઈમમાં કાંક નવીન નવીન શીખવું હોય. ઓ my God. ચેષ્ટા બેને હવે વિમાન બનાવીને વિમાન ઉડાડી લીધું કે તો ચોકલેટના ભૂખા થઈ ગયા.
હવે આ અંદરથી ટોપરું નીકળે, અંદરથી આમાં ટોપરું નીકળે એટલે ટોપરાની ચોકલેટ છે. હવે અંદરથી ટોપરું નીકળશે.
ચેષ્ટાને ટોપરાવાળી ચોકલેટ બહુ ભાવે કા ચેષ્ટા?
હા,
એટલે ચેષ્ટા બેન ટોપરાવાળી જ ચોકલેટ લે. ચોકલેટ ખાઈને ફોન જોવા બેસી ગઈ છે ચેષ્ટો. અને મમ્મી બનાવે છે વાઈટું.
હાલો.
એટલી વાટું બનાવી છે.
કાલની બનાવું છે એટલી બનાવ.
હા.
કાલની બનાવી છે એટલી વાટું બનાવી ને પછી.
હમ એટલી થઈ, એક થાળી જેટલી થઈ ગઈ છે.
હા, પાછો વાટુનો ટોપ કરી રાખી, હમણાં વાટું થઈ ગઈ.
હા, ક્યારેક ક્યારેક કરીને મમ્મીએ સ્ટોક કર્યો તો પૂરો થઈ જવા આવ્યો છે, તો પાછો સ્ટોક કરી લે ને મમ્મી. અહીંયા મમ્મી ધાબુ વાળે છે. હમ હવે મમ્મી ને પપ્પા ને બધા ધાબે હોવે સાંજે, એટલે રોજે ધાબુ વાળીને પથારી કરવાની હોય ને.
હા, ધાબુ વાળી નાખી.
હા,
બીજું કઈ હોય નહીં ને.
મીત, ચેષ્ટા ને બાન દાદા ચારે ધાબે જ હોવે.
મીતનો ફોન આવ્યો તો કઈ આવ્યો જ નથી.
નહીં, કાલ સાંજે આવ્યો તો ને કર્યો તો. અને હું જ આવશું મમ્મી દુકાને,
હા હા.
ઓલું વસ્તુ લેવાની છે એ લેતી આવું અને દુકાને થતી આવું. આવી ગઈ છું હું. જો અહીં સુજલ ફેંકી ખાવા ઉભો રહ્યો છે, ટેસ્ટિંગ કરે છે સુજલ ફેંકી. કા સેજલ? ફેંકીની લારી ઊભી હતી તે ટેસ્ટિંગ કરવા ચેસ્ટુ માટે લેતી આવી છું ફેંકી. કેવી ફેંકી છે ચેષ્ટા?
મસ્ત.
સરસ છે.
હા.
તો ચેષ્ટા બેન ટેસ્ટિંગ કરે છે. આજના અમારા વાઘા પૂરા થઈ ગયા છે, આ ખેસ ને એ બધું હવે આ બધા પેકિંગ કરી નાખું ને આજના મારા વિડીયોને હું અહીંયા સેન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.